હિના ચિરાગભાઈ ઠાકોરની વિધવા પત્ની. હું બે વર્ષથી ન્યાય માટે લડી રહી છું. મારા હસબન્ડને આવી રીતને મારીને, સામેવાળાએ મારીને, એના પરિવારે પરિવારવાળાએ મારીને કેનાલમાં નાખી દીધા હતા. મેં બધી જગ્યાએ અરજી કરી પણ મને કોઈ ન્યાય મળ્યો નથી. અને હું આજે બી ઘરે જ હતી અને મને ફોન બી આવ્યો અને ધમકીના તે બધું આલ્યું છે. અને પોલીસ સ્ટેશનમાં હું આવી હતી ધમકીઓ અરજી લખાવવા માટે. ત્યાં મને સાહેબે એમ કીધું કે તું તારી જાતે અરજી લખી દે અને અમે મારે ન્યાય જ જોઈએ છે. મને ન્યાય નહીં આપો ને તો છેલ્લી ઓગણીસ તારીખ હું આત્મવિલોપન, મારા છોકરાઓને લઈને આત્મવિલોપન કરીશ.
કોણ ધમકી આપે છે તમને?
મને સામેવાળા ધમકી આપે છે. કમલેશનો જમાઈ છે, એની મમ્મી, કમલેશ, દિનેશને બધા મને ધમકી આપે છે.
એ લોકો કોણ છે?
એ મારા સાસરીવાળા છે.
અને તમારી દુશ્મનાટ કોની જોડે છે? તમારા ઘરવાળાની કોની જોડે દુશ્મનાટ હતી?
એ એમના એમના ભાઈ, એમના મોટા ભાઈને બધા જોડે હતી.
શું નામ છે એ લોકોનું?
દિનેશ રમણજી ઠાકોર ને કમલેશ કનુભાઈ ઠાકોર.
અને તમારે હસબન્ડની પહેલા પત્ની છે કે બીજી પત્ની છે?
બીજી પત્ની.
હમ તમારા કેટલા સંતાનો છે?
બીજી બે.
શું નામ છે તમારા સંતાનો?
મોટાનું નામ નક્ષ અને નાનાનું નામ ધૈર્ય ચિરાગભાઈ ઠાકોર.
તો તમારા આ હસબન્ડથી બંને સંતાનો છે કે બીજા?
ના, નાનો ધૈર્ય છે ને એ ચિરાગનો બાબુ છે.
ચિરાગ. તો તમારે શું લડત શું છે આખી?
આમાં એ કે મને ને મારા છોકરાઓને ન્યાય મળે બસ. ન્યાય નહીં મળે તો હું છેલ્લી ઓગણીસ તારીખ આપું છું. છેલ્લી ઓગણીસ તારીખે આત્મવિલોપ આત્મહત્યા કરીશ અને એની જવાબદારી પોલીસ ખાતું રહેશે.
તમે ક્યાં ક્યાં અરજી કરી છે?
બધી જગ્યાએ, ગાંધીનગર, શાહીબાગ, વસ્ત્રાપુર, બધી જગ્યાએ.
અત્યારે તમે પોલીસ સ્ટેશન આવ્યા તો તમને પોલીસ સ્ટેશનથી શું જવાબ આપ્યો?
પોલીસ સ્ટેશન મેં એમ કીધું, મેં કીધું આ રીતના મારામાં ફોન આવેલો છે, તો પોલીસવાળાએ એમ કીધું કે બેન, તમે જાતે તમારી રીતના અરજી લખી દો, અને એમ કરીને મને એ લોકોએ કાઢી મૂકી.
અરજી તમે લખી નહીં બેન?
ના, અરજી નથી લખી મેં. એ લોકોએ મને ના પાડી, એમ કે તાર જાતે તું લખી દે એમ.
તો લખી દો. હા, તો અરજી તમારે લખીને દઈ દેવાય ને પોલીસ વાળાને.
પણ મેં એમ કીધું કે મેં આ રીતના મારી જોડે ધમકીઓ આવેલી છે, આ તે, તો કે પહેલાં બી તે આવી રીતના કરેલું છે, એટલે કે કશું નહીં થાય એમ.
તો હવે તમે આગળ ક્યાં જશો ન્યાય માટે?
ન્યાય છેલ્લી ઓગણીસ તારીખ આપું છું, મને ન્યાય નહીં આપો તો હું આત્મહત્યા કરીશ મારા બાળકોને લઈને.